આધી.
ભાઈ.
આધી રબાર્યું તમે નહીં રળજુ.
હા બા.
હરતન તને
કિલોટ હતા.
રળેલાથી.
ઓય.
ઘણું વધારે નાલું તો સિકોતર.
એમ ને?
ભાઈ, ભાઈ.
આટલા દાડા રડ્યા એ જોયું.
એ તો હવારે વહેલો રાખ્યો.
હવે રળજુ એ સિકોતર મોગલ જોશે રબાર્યું.
હા.
પણ તમે
સારું, બસ કરો.
જોઈને ડગલા મેલજો.
હા.
મિલાવજે ભાઈ.
હા, માં.
ખૂબ ધ્યાન રાખવાનું, ખૂબ ધ્યાન રાખવાનું.
એટલે ભોપા
મને કોઈ છેતરે ને જગત છેતરી જાય, મો છેતરું એવી નથી. મેને મોગલે ખટાણાના હાથમાં પૈસા લીન મને યાદ કરી છે. નોધાના વસોડી નાખું તો સિકોતરના કેવરું રબાર્યું.
ભાઈ, ભાઈ.
અવધારિયાને મારી ટેટી નથી રહેવાનું. તું એ મારી ટેટીમાંથી મોકલો પડી જા. મને લેતા આવડે. એ મને અહીંયા કંતી ગોતો આવડે.
ભાઈ, ભાઈ.
સાચું વેણ છે મારી. ખરી વાત છે.
તમારી બાધાએ મારું પાકી એમ નથી રબાર્યું.
ભલે પ્રભુ, ભલે.
આજથી તમે છૂટા છો મારા મહિના માથે ગણિત મેલું ના પકવાડી નોખું તો દેરું ના કહેવાય.
હા,
હું તારે ઘરે દુ ધોણવાઈ છું તો.
ભાઈ, ભાઈ.
ખમા તમને.
એ ના પકવાડી નોખું તો નાગોની મકવાણાની માતા ના કહેજો રબાર્યું.
માં વિશ્વા.
હા.
તમારથી પાકે એવું નથી.
બોલો.
આ રૂગનાથ ભોપાની આશાના પોણી હારું મજૂરી કરું છું. શિકોતર આઈ છું.
શેટા હે રાધનપુરમાં.
તમે તો મારું વેણ ભેળી નો છું, મને ગમ્યું નથી.
ફોન કરાવો, હેડો. ફોન રાખો.
મામા.
એ આવધારી હોય નાર્યો, કટણ હોય નાર્યો, રબાર્યો. આજથી આ પેઢીએ ખમા કઈ જાઉં છું. જે દાડે વેણની વેળા આવે એ દાડે મોગલને પૂછીને હેડજો. દુઃખના વાળો.
હોય તો તમારું વેણ પાર પાડી નો સિકોતર કુસું.
બાપુ, સિકોતર બાપુ.
ભાવના તારી વેળાએ બોલી જમશું, રૂપિયા ભેળા કરી આલું. તારી તો મસાલા વેચીને કસાલા કરી નાખ્યા.
હા માતા. જો વાંચો.
પણ આ મસાલા વગરના રૂપિયા આલું તો નેહડી લાલા ગોની.
હાય ભાઈ.
સિકોતર.
હા માતા, એટલો વિશ્વાસ તારો છે માં.
કોઈ દાડો તને લાગલવાઈ છે તો એ કરોડો આલી દેશે રબારીઓ.
હા. હા માં.
હા, તમારે
કામ કર્યું હોય ને 100 મહિના રળજો. આજ મારું વેણ મટી જાય છે મોગલનું. તમારી તિજોરીમાં પૈસા ભેળા થાય ને એ રેડી થઈ જાય ને વાઘરીની માતા ઘરમાંથી ઉસકાઈને બારીના ગાંઠી નાખું તો સિકોતર ના કેવું રબારીઓ.
આપણે તો તૈયાર, તું કે ઈ કરશે.
અવધાર્યું વાઘરીને મારલ છે.
હા માં, હશે મારે.
અવધાર્યું કાસામાં એની વાડી હતી, એના મતીરા બગાડ્યા છે.
હા માં.
મોનેડીના નાગોની સિકોતર પૂછું.
હા મારી.
એ વાડીના મતીરા બગાડ્યા ને વાઘરેણે દીરા ઠેલી મેલ્યા છે રબારીઓ.
બાપુ. હા.
હશે માં.
ઈ વરને ઈ વાતને વર વીતી જશે. રૂગનાથ ભોપાઈ ટોણે એને બુડા બપોર હતા, એમને વાઘરીની ભોન નથી. એમના વડીલોને બહુ પૈસાનું, બહુ માણસોનું બળ
હતું. હાય ભાઈ.
એ હું સિકોતર કુસુર બારીઓ.
ભાઈ, ભાઈ.
હવે.